સમાચાર સવારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને મહત્વપૂર્ણ સમાચારો પર એક નજર કરીએ તે પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. આ શહેર રહ્યું સૌથી ગરમ. અમદાવાદમાં 10 દિવસ ભારે. ગુજરાતમાં 42 ડિગ્રી તાપમાન સાથે સુરેન્દ્રનગર સૌથી ગરમ શહેર નોંધાયું છે. ભુજ, અમરેલી અને રાજકોટનું મહત્તમ તાપમાન 40 ડિગ્રીને ઉપર ગયું છે. તો બીજી તરફ અમદાવાદમાં આવનારા દિવસોમાં અંગ દઝાડતી કાળઝાળ ગરમી પડશે. હવામાન વિભાગે કરેલી આગાહી અનુસાર આ 10 દિવસોમાં અમદાવાદમાં તાપમાનનો પારો 42 ડિગ્રી સુધી પહોંચી શકે છે. 6 મે સુધી 42 ડિગ્રી સુધીની ગરમીની શક્યતા છે. સાબરકાંઠા પાર્સલ બ્લાસ્ટ કેસમાં મોટો ખુલાસો. સાબરકાંઠા બ્લાસ્ટ કેસમાં આશ્ચર્યજનક ખુલાસો થયો છે. પ્રેમ પ્રકરણમાં પ્રેમિકાના પતિએ બ્લાસ્ટને અંજામ આપ્યો હતો. વડાલી તાલુકાના વેડા ગામે વણઝારા પરિવારના ઘરે આવેલ પાર્સલ ખોલતાની સાથે બ્લાસ્ટ થયો હતો. પિતાનું ઘટના સ્થળે તેમજ પુત્રીનું સારવાર દરમિયાન મોત થયું હતું. પોલીસે પ્રેમી જયંતી વણઝારાને દબોચી લીધો છે. છેલ્લા 15 દિવસથી ઘટનાને અંજામ આપવા તે પ્રયત્ન કરી રહ્યો હતો. કોવેક્સિનને લઈ મોટું નિવેદન, રસી લેનારા ધ્યાન આપે. કોવેક્સિનનું ઉત્પાદન કરતી કંપની ભારત બાયોટેક એ તેની રસીને સંપૂર્ણપણે સલામત જણાવી છે. કંપનીએ કહ્યું કે રસી બનાવતી વખતે અમારી પ્રથમ પ્રાથમિકતા લોકોની સુરક્ષા અને રસીની ગુણવત્તા હતી. આ એકમાત્ર એવી રસી હતી જેના ટ્રાયલ ભારતમાં કરવામાં આવ્યા હતા. કોવેક્સિનનું 27,000 લોકો પર ટ્રાયલ કરવામાં આવ્યું હતું. એસઆઈઆઈના કોવિશિલ્ડ પર પ્રશ્નો ઊભા થયા છે. દરમિયાન ભારત બાયોટેકનું નિવેદન સામે આવ્યું છે. રાજકોટમાં હાર્ટ એટેકથી બે લોકોના મોત. 11મા ધોરણનો વિદ્યાર્થી અને 40 વર્ષીય યુવક અચાનક બેભાન થતા જીવ ગુમાવ્યો. રાજકોટ સહિત રાજ્યભરમાં હાર્ટ એટેકનો આંકડો સતત વધી રહ્યો છે. દરરોજ અનેક લોકો જીવ ગુમાવી રહ્યા છે. રાજકોટમાં શ્વસન બંધના વધુ બે કેસ નોંધાયા છે. હાર્ટ એટેકના કારણે કાકાને મળવા ગયેલા ધોરણ 11ના યુવક અને વિદ્યાર્થીનું મોત થતા પરિવારમાં શોકનો માહોલ છે. આ સિવાય 40 વર્ષીય યુવક સાંજે 4 વાગ્યાના સુમારે પોતાના ઘરે બેભાન થઈ ગયો હતા. મોત બાદ પરિવારમાં શોકનો માહોલ છવાઈ ગયો હતો. સાબરકાંઠામાં વેડા ગામે ઓનલાઈન મંગાવેલું પાર્સલ ખોલતા જ બ્લાસ્ટ. સાબરકાંઠાના વડાલીના વેડા ગામમાં ઓનલાઈન પાર્સલ બ્લાસ્ટમાં બે વ્યક્તિના મોત થયાની ઘટના સામે આવી છે. આ ઘટનામાં અન્યને ઈજા થતા સારવાર માટે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. મહત્વનું છે કે ઓનલાઈન મંગાવેલા ઇલેક્ટ્રિક સામાનમાં બ્લાસ્ટ થતા 11 વર્ષની કિશોરી અને 30 વર્ષના યુવકનું મોત થયું છે. આ બ્લાસ્ટ એટલો પ્રચંડ હતો કે ઘટના સ્થળની આસપાસ ધણધણી ઉઠ્યો હતો.
રાજકોટ પેલેસ ખાતે વિવિધ પ્રાંતના રાજવીઓની બેઠક. માંધાતાસિંહ જાડેજાએ કહ્યું, ભારતને એક સ્થિર અને મજબૂત સરકારની જરૂર છે. પત્રકાર પરિષદમાં માંધાતાસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે રણજીત વિલાસમાં ઊંડાણપૂર્વકની ચર્ચા થઈ હતી, જેમાં 45 જેટલા રાજવી પરિવારોએ ભાગ લીધો હતો. Bhavnagar state, Gondal state, Kutch state અને દાંતા સ્ટેટ સહિતના સમર્થનના પત્રો મળ્યા છે. ભારતને એક સ્થિર અને મજબૂત સરકારની જરૂર છે. વર્તમાન 2024ની લોકસભાની ચૂંટણી સામાન્ય ચૂંટણી નથી. જ્યારે ઘાસમાં આગ લાગી હોય ત્યારે તેના પર પાણી છાંટીને અન્ય ઘાસને બચાવવું જોઈએ. રૂપાલાનો વિરોધ કરનારા તો કોંગ્રેસીઓ છે. આણંદના ભાજપના ધારાસભ્ય યોગેશ પટેલે કહ્યું કે પુરુષોત્તમ રૂપાલાની ટિપ્પણી મામલે શરૂ થયેલા વિરોધ પ્રદર્શનમાં કોઈ ક્ષત્રિયો સામેલ જ નથી. આ વિરોધ તો કોંગ્રેસીઓ કરી રહ્યા છે. આણંદના ભાજપ જિલ્લા પ્રમુખે પણ આવો દાવો કરતા જણાવ્યું હતું કે ભાજપનો વિરોધ કરનારા ક્ષત્રિયો છે જ નહીં, કોંગ્રેસના લોકો આ વિરોધ કરી રહ્યા છે. અમે મોદીના વિકાસના વિઝન પર આગળ વધી રહ્યા છીએ. પીએમ મોદીએ જામ સાહેબ સાથે મુલાકાત કરી. પીએમ મોદી ગઈકાલે હાલારના પ્રવાસે હતા. સભા સંબોધતા પહેલા પીએમ મોદીએ જામનગરના જામ સાહેબ સાથે મુલાકાત કરી હતી. જામ સાહેબે તેમને પાઘડી પહેરાવી હતી. જામ સાહેબ સાથેની આ મુલાકાત ઘણી રાજકીય રીતે સૂચક માનવામાં આવે છે, કેમ કે રાજકોટ સીટ પરના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા સામે ક્ષત્રિયોનો રોષ ભારેલા અગ્નિ જેવી સ્થિતિ છે. ગઈકાલે ગુજરાતભરના રાજવીઓએ પીએમ મોદીને સમર્થન આપવા ક્ષત્રિયોને અપીલ કરી હતી. ક્ષત્રિયોના બલિદાન સામે મારું પદ કોઈ કામનું નહીં. પીએમ મોદી જામનગરમાં વિજય વિશ્વાસ સભા સંબોધી હતી. સભામાં કહ્યું કે ભૂચર મોરી યુદ્ધની વાત અને મને ક્ષત્રિયોએ સમાજના આગેવાનો નિમંત્રણ આપ્યું હતું. મને કોઈએ કાનમાં કહ્યું કે તમે નહીં આવો, જેની પાછળનું કારણ આપ્યું કે ગુજરાતના સીએમના કાનમાં એવું ભેળવ્યું છે કે આ સ્થળે જનારનું પદ રહેતું નથી. તો મેં કહ્યું કે આ બલિદાન સામે મારું પદ મહત્વનું નથી. હું ગયો અને કાર્યક્રમને વધાવ્યો.